વિરમગામ: ચીફ ઓફિસર જયેશ પટેલના બેફામ વર્તનથી એક પછી એક કર્મચારીઓના રાજીનામા યથાવત છે. વિરમગામ શહેરમાં જ્યારથી ચીફ ઓફિસર જયેશ પટેલ દ્વારા ચાર્જ સંભાળવામાં આવ્યો છે ત્યારથી કર્મચારીઓ સાથે બેફામ વાણીવિલાસના કારણે એક પછી એક રાજીનામા ધરી રહ્યા છે. એક બાજુ વિરમગામમાં જયેશ પટેલ આવ્યા ત્યારથી વિરમગામની સમસ્યાનો ખૂબ મોટો વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે ગટરના પાણી, પીવાના પાણી, રોડ રસ્તા, વરસાદી ગટરના પ્રશ્નો, જન્મ મરણના દાખલા કઢાવવામાં ખૂબ જ મોટી હાલાકી ભોગવવી પડી રહી છે. ત્યારે ચીફ ઓફિસર જયેશ પટેલ સર્વોપરી માનતા હોય તેમ કર્મચારીઓ અને ફરિયાદીઓ સાથે મન ફાવે તેવું વર્તન કરતા હોય છે, જેના લીધે એક પછી એક કર્મચારીઓ રાજીનામા ધરી રહ્યા છે. જે કર્મચારીઓ હાલ ફરજ પર છે તેઓને એકથી વધુ જવાબદારીઓ આપીને શોષણ કરતા ચીફ ઓફિસર જયેશ પટેલથી કંટાળીને અધિકારીઓ રાજીનામા ધરી રહ્યા છે. જો ચીફ ઓફિસર જયેશ પટેલની આવીને આવી મનમાની ચાલશે તો નગરપાલિકામાં એક પણ કર્મચારી કામ કરવા રહેશે નહીં. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ જયેશ પટેલ નગરપાલિકાના કાઉન્સિલર સાથે પણ ગેરવર્તન કરતા હોય છે, તો શું આવા અધિકારીઓ સામે ઉચ્ચ અધિકારી દ્વારા કાર્યવાહી કરવામાં આવશે કે પછી જયેશ પટેલને મોટી વગ ધરાવે છે?